ગ્વાલ બાલ મગન ભયે વ્રજ કી સબ નારી.
ગ્વાલ બાલ મગન ભયે વ્રજ કી સબ નારી.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી.
વૃંદાવનમાં જ્યાં વેણુનો નાદ થયો, ગોપીઓ મંત્રમુગ્ધ બની ગઈ. ગોવાળિયા તો ભેગા જ હતા અને એ ગોપીઓએ એક ગીત ગાયું. ભાગવતનું ગીત, એનું નામ છે વેણુ ગીત. અને વેણુ ગીતમાં ગોપીઓ શું કહે? અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદા શક્ય પશુ નનુ વિવેશયતો વક્ત્રમ વ્રજે અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદા બાંસુરી બજાએ આજ રંગ સે મુરારે.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારે.
અંદરો અંદર ચર્ચા કરે છે ગોપીઓ. અરે ગોપી આપણા કરતા તો જો વાંસળી વગાડતા ભગવાનને જોવાને એ આંખની સફળતા છે. ભગવાને આંખ આપી, આંખથી જગત આખું જોઈએ છીએ આપણે. ન જોવાનું ઘણું જોઈએ છે, જોવાનું ઘણું જોઈએ છે, પણ વેણું વગાડતા ભગવાનને જોવાને એ આંખની સફળતા. અક્ષણવતામ ફલમિદમ, આ એનું મોટું ફળ છે. અને હું તો એવું માનું છું, ગોપી કહે છે કે ધન્યાશ્મ મૂઢ મતયોપી હરિણ્ય. આપણા કરતા તો ઓલા હરણા ધન્ય છે, ભાગશાળી છે કે વેણું વગાડતા ભગવાનનું દર્શન કરી શકે છે. મોઢામાં તણખલા રહી જાય, કાન ઊંચા કરી કરી આંખ બંધ કરીને લીન થઈ જાય. ગાવસ કૃષ્ણ મુખ નિર્ગતે વેણુ ગીત પિયુષ મુત્ત ભિત્ત કર્ણ પૂટૈ. એ ગાયોને ધન્ય, એ ભાગ્યશાળી કે ભગવાનની સાથે દરરોજ વનમાં જાય અને વેણુ વગાડતા ભગવાનનું દર્શન કરે.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી,
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી.
સુંદર શ્યામ મોહની મૂરત નટવર વપુહારી,
સુંદર શ્યામ મોહની મૂરત નટવર વપુહારી.
સુંદર શ્યામ મદન મોહન નટવર વપુહારી,
સુંદર શ્યામ મોહની મૂરત નટવર વપુહારી.
સૂર કો પ્રભુ મદન મોહન ચરણન બલિહારી,
સૂર કો પ્રભુ મદન મોહન ચરણન બલિહારી.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી,
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી,
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી.
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી.
ધન્ય છે એ ગાયો, ધન્ય છે હરણી. અને વેણું વગાડતા ભગવાનને જોવા હોય તો વળી એક ગોપી બોલી, આપણે હરણાને ધન્ય કહીએ, આપણે ગાયોને ધન્ય કહીએ, ગોવાળિયાઓને ધન્ય કહીએ, વનના પશુઓ અને પક્ષીઓને ધન્ય કહીએ, વૃક્ષોને ધન્ય કહીએ, પણ વિચારો એ વેણુ કેવી ભાગ્યશાળી હશે કે ભગવાન એને પટરાણી બનાવીને રાખે છે. વેણુ કેવી ભાગ્યશાળી, કેવી રીતે એને પટરાણી ભગવાને શા માટે બનાવી હશે? તો વળી કોઈ ગોપીએ કહ્યું, ભગવાનના પટરાણી બનવું હોય ને કઠોર તપ કરવું પડે, કઠોર તપ. પટરાણી એટલે ભગવાનનું અત્યંત પ્રિય પાત્ર. ભગવાનનું અત્યંત પ્રિય પાત્ર બનવું હોય તો તપ કરવું પડે. અને કોના જેવું? તો કે વેણુ જેવું તપ કરવું પડે. નદીને કાંઠે ઊભા તપ કરે છે. વાંસ છે ને, ઊભું તપ કરે, ટાઢ સહન કરે, તડકો સહન કરે, વરસાદ સહન કરે. એના શરીર ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા પડે, દાંતરડી વગેરેથી એને કાપે ને, વેણુ સહન કરે. સળગતા સળિયાથી, ધકતા સળિયાથી એના પેટમાં છિદ્ર કરે. વેણુ એમ કહે છે કે હું સહન કરું છું. ગળામાં દાટો દે, વેણુ કે હું સહન કરું.
અને એમાંય છેલ્લો પોઈન્ટ, તો કે કલાકાર જ્યારે વેણું વાંસળી લેવા જાય ને એટલે પેલા આમ વગાડીને જોવે સુરમાં વાગે છે કે નહીં. સુરમાં ન હોય ને બસુરી હોય ને તો રિજેક્ટ. આટલું તપ સહન કર્યા પછી પણ એને બહાર મૂકી દીધું. બે વ્યક્તિ, બે વસ્તુ, બે પદાર્થ જે કહીએ, એક વેણું ને એક માટલું. વેણું જેવું તપ કરે એવું જ માટલું તપ કરે. ઘડુલી ક્યારે સિર પર ચડી, માટીને મોટપ ક્યારે મળી. કોઈ પ્રશ્ન કર્યો ઘડીને કે સૌભાગ્યવતી સ્ત્રીના માથા ઉપર તું બેસે છે, તારા એવા ક્યાં પુણ્ય છે? મટું કે પુણ્ય નહીં, તપ મારું એવું છે. કોષ વગેરે લોખંડથી મને ખોદવામાં આવે, ગધેડા ઉપર બેસાડવામાં આવે, પાણીથી ભીંજવવામાં આવે, પગેથી કચડવામાં આવે, ચાકડામાં ફેરવવામાં આવે, ટપલાથી ટપરાવવામાં આવે, અગ્નિમાં બાળવામાં આવે, અને પછી પણ સંગીતકાર જેમ વાણી વેણુનો સૂર જોવે એમ બેનો માટલું લેવા જાય, ટકોરા મારીને જોવે બરાબર પાયકું છે કે નહીં. અને એ બધાય કસોટીમાંથી જ્યારે પાસ થાય ત્યારે ઘડુલી સિર પર ચડે અને માટીને મોટપ મળે. વેણુએ કહ્યું કે મારું તપ અહીંયા પૂરું નથી થઈ જતું, જો ઘડાનું તપ અહીંયા પૂરું નથી થતું. એમ ઘડાને ટકોરા મારીને લઈ આવ્યા અને પછી એમાં પાણી ભરે અને પછી જુએ કે આમાં પાણી ટાઢું થાય કે નથી થતું. જો પાણી એમાં ઠરે તો જ સાચું ઘડો. ઠંડા પાણી માટે તો લોકો ઉનાળામાં ઘડા લે. વેણુએ કહ્યું કે મારું તપ અહીંયા પૂરું નથી થતું, ભગવાનની પટરાણી બનવા માટે આટલું તપ તો મેં કર્યું, સુરમાં વાગીએ ગઈ, પણ ભગવાને જ્યારે મને અપનાવીને એ પછી હું એવી સહજ થઈ. પેલું મારું કામ છે, હું અંદરથી પોલી છું, એટલે મારા પેટમાં કઈ કૂડ કપટ નથી, પોલી છું. આ પેલી વાત. બીજી વાત, ભગવાન જ્યારે બોલાવે ને ત્યારે જ બોલું છું, મારી રીતે હું આગળ આગળ બોલતી નથી. એમ ઘણાને ટેવ હોય ને, પણ આમ ખાલી મોઢું ખોલીએ ને તો સમજી ગયો, સમજી ગયો. અરે ભાઈ હું બોલું એ તો સાંભળ, હું સમજી ગયો. ભગવાન બોલાવે ત્યારે હું બોલું છું, જેટલું બોલાવે એટલું જ બોલું છું, જેવું બોલાવે એવું બોલું છું, અને જેટલી વાર બોલાવે એટલી વાર બોલું છું. બાકી મૌન શાંતિથી હું એની પાસે.
તો તપ ખાલી કરી લઈએ એનાથી ભગવાનને પ્રિય થતા નથી, પણ તપ કર્યા પછી સરળ કેટલા થાય ને એ બહુ મોટી વાત છે. તપના અહંકારમાં તો જીવાય નહીં. હું આવો તપસ્વી, ઘણા તપસ્વી હોય ને, મને એકવાર એવા તપસ્વી મળ્યા હતા. નવરાત્રીનું અનુષ્ઠાન કરવા ક્યાંક બાર ગામ ગયા અને નવ દિવસનું અનુષ્ઠાન પૂરું થઈ ગયું અને બીજે દસમે દિવસે એને યજ્ઞ કરવાનો હતો અને મારે જવાનું થયું. અને પછી તમે જો છોકરાઓ કે બાપુજીને બોલાવજો, બહુ તપ કરીને આવ્યા છે, એનું મગજ બહુ આકરો. મેં કીધું તપ કરે એ તો ટાઢો પડે, એ આકરો થાય ક્યારે? તપ કરે એ તો ઠંડો પડે છે, એ તો શાંત થાય. તો તપ છે, વેણું શીખાડે કે તપથી જે જ્યાં શાંતિ મળે એ તપ સાચું. વિનમ્રતા આવે તપશ્ચર્યાથી. ગોપીઓએ વિચાર્યું કે આ કૃષ્ણની હારે રાસ રમણ કરવું છે આપણે, એટલે હેમંત ઋતુની શરૂઆતમાં આ બધી જ ગોપીઓએ તપના એક નાનકડા આશયથી માં કાત્યાયની માનું વ્રત કર્યું છે. હેમંતે પ્રથમે માસી નંદ વ્રજકુમારિકા
તેરુર્હવિષ્યં ભુંજાનાઃ
કાત્યાયન્યર્ચન વ્રતમ આપ્લુત્યાંબસી કાલિંદ્યા જલાંતે મોદિતે
ઋણે કૃત્વા
પ્રતિકૃતે
દેવી માનથુ નૃપસૈકતિમ.
હેમંત ઋતુના પ્રારંભમાં બધી જ વ્રજાંગનાઓએ મા કાત્યાયનીનું વ્રત કર્યું છે. આપણી દીકરીઓ જેમ મોળાકત રહેતી હોય, કોઈ જયા પાર્વતી હોય, કોઈ ફૂલ કાજળી, આ બધા વ્રતો અહીંથી શરૂ થયા છે ગોપીથી. ગોપીઓએ કૃષ્ણને હારે રાસ રમવા માટે વ્રત કર્યા છે. આપણી દીકરીઓ ભવિષ્યમાં સારો પતિ મળે એના માટે આ વ્રત કરે. રેતીની કાત્યાયની માની મૂર્તિ કરે, એની પૂજા કરે. વ્રત એના નિયમથી થાય તો સારું, એનું ફળ મળે. સૂર્યની દીકરી છે યમુના છે, સવિતુર દુહિતા. તો એવું કહેવાય કે સૂર્યોદય થયા પછી સૂર્યની સાક્ષીએ યમુનામાં નિર્વસ્ત્ર સ્નાન ન કરે. જોકે કોઈ તીર્થની નદીમાં ક્યારેય પણ નિર્વસ્ત્ર સ્નાન ન કરવું જોઈએ. તીર્થની નદીનું અપમાન છે, તીર્થના દેવતાઓનું અપમાન છે.
અને એમાં યમુનામાં તો નહીં જ. અને આ વ્રજાંગનાઓ કાંઈક આવી રીતે સ્નાન કરે છે. કૃષ્ણે ગોવાળિયાઓને કહ્યું, મિત્રો તમે ગાયો ચરાવો, હું હમણાં આવું છું. અને એ શ્રી કૃષ્ણએ ગોપીઓના વસ્ત્રો હરી લીધા છે. વસ્ત્રહરણની લીલા કરી અને કદમના વૃક્ષ ઉપર ગયા. ગોપીઓએ સ્નાન કરીને બહાર નીકળવા જાય, વસ્ત્ર જોવામાં ના આવ્યા. કોણ લઈ ગયું હશે? ત્યારે વેણુ વગાડીને ભગવાને કહ્યું, આમ જોવો, તમારા વસ્ત્ર મારી પાસે. શા માટે વ્રત કરવું? તો કે તમારી હારે રાસ રમવા માટે. ભલે હું રાસ રમીશ તમારી હારે, પણ વ્રતને એના નિયમથી કરવું જોઈએ. એના નિયમથી વ્રત કરાય. ઉપવાસ તો ઉપવાસ હોવો જોઈએ. ઉપવાસનો અર્થ એવો ભાઈ કાંઈ ન ખવાય, આખો દી ભગવાનની બાજુમાં જ બેઠું રહેવું, એનું નામ ઉપવાસ. ઉપ એટલે નજીક, વાસ એટલે રહેવું. જે ભગવાનથી આખો દિવસ નજીક રહીએ એને ઉપવાસ કહેવાય. પંદર દિવસે એક વખતે અગિયારસનો ઉપવાસ કરીએ એટલે આયા અંદર છે ને એ બધું ઠેકાણે પડી જાય. ઓલું ચૌદ દિવસનું હોય ને એ બધું તીખા તળેલા ખાટા ખારા બધા ખોરાક, એવા માટે ઉપવાસ કરવો. તો આપણે ઉલટું છે, ઉપવાસને ભીમ અગિયારસને દિવસે ડબલ ફલાર કરવો. હે, ભીમ અગિયારસનું મેનુ એવડું મોટું હોય કે પંદર પંદર આઈટમ ફલારની હોય. કૃષ્ણ ભગવાન કહે છે એમ નહીં, વ્રતને એના નિયમથી કરો ને કાં વ્રત કરો, ભગવાનનું નામ લ્યો ને મજા કરો. હું તમારી હારે રાસ રમણ કરીશ, પણ વ્રત પૂરું કરજો. વચન આપ્યું. એક પ્રશ્ન એવો કર્યો, કયા ભાવથી રાસ રમણ કરવું? તો કે આત્મભાવથી કરવું, દેહ ભાવથી નહીં ને. તો કે ના, હું ચોક્કસ કરીશ. અને એ ભગવાન કૃષ્ણ ગોવાળિયાઓ પાસે આવ્યા. ગોવાળિયાઓને ભૂખ બહુ લાગી હતી એટલે યમુનાને સામે કિનારે બ્રાહ્મણો યજ્ઞ કરતા હતા. એ બ્રાહ્મણના સ્ત્રી પત્નીઓને સંદેશ પહોંચાડ્યો એટલે એ સ્ત્રીઓ ભોજન સાહિત્ય લઈને આવી છે અને ગોવાળિયાને બધા જ ભગવાન કૃષ્ણ બધાને સુંદર ભોજન કરાવ્યું છે, સાત્વિક ભોજન કરાવ્યું છે. ભગવાને ખૂબ આશીર્વાદ આપ્યા.